તમામ દર્શકોને શનિ જયંતિ શુભકામનાઓ. પણ શનિ જયંતિ આ દિવસે જે લોકોને શનિની પનોતી છે, નાની મોટી પનોતી એટલે કે કુંભ રાશિ, મકર રાશિ અને મીન રાશિના જાતકોને સાડાસાતી ચાલી રહી છે. આ ઉપરાંત કર્ક અને વૃશ્ચિક રાશિના જાતકોને શનિ ઢૈયા ચાલી રહી છે. આ લોકો અને આ ઉપરાંત જે લોકોની કુંડલીમાં શનિની દશા કે મહાદશા, અંતરદશા ચાલતી એવા લોકો માટે ખાસ શનિવારના દિવસે કે આજના દિવસે શનિ જયંતિના દિવસે શનિ મંદિરમાં જઈ દર્શન કરવા, તેલ ચડાવવું અને કાળા તલ અર્પણ કરવા ખૂબ શુભ સાબિત થાય. આ ઉપરાંત કાળું વસ્ત્ર અને કેસરી વસ્ત્ર પણ શનિ મહારાજને પ્રિય છે. અર્પણ કરવાથી દોષોની શાંતિ થાય, જે પીડા થતી હોય એમાંથી મુક્તિ મળે છે. વિશેષ કરીને આજે શનિના મંત્ર જાપ કરવા. ઓમ પ્રામ પ્રીમ પ્રૌમ સહ શનિશ્ચરાય નમઃ. ન ફાવે તો સમ શનિશ્ચરાય નમઃ આ મંત્રનો જાપ કરવો. જો વધારે અનુકૂળતા હોય તો શનિના એકસો ને આઠ નામથી કાળા તલ દ્વારા આહુતિ આપવી પણ વધારે શુભ મનાય. અને આ ઉપરાંત આજના દિવસે કોઈ પણ પ્રકારના નિયમોને ભંગ ન કરવા એ બહુ મહત્વનું છે, કારણ કે શનિ ન્યાયનો દેવતા પણ છે, ક્રૂર ગ્રહ પણ છે. એટલે નિયમોને ભંગ ન કરો તો શનિ આપના માટે સાનુકૂળ સાબિત થઈ જાય.